જય જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of ભીલપ્રદેશ. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
નમસ્કાર. ગુજરાતમાં કડક પ્રતિબંધ હોવા છતાં દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરીના કિસ્સાઓ બહાર આવી રહ્યા છે. એક મોટી કાર્યવાહીમાં દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્લાસ્ટિકના કચરાના વેશમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસને માહિતી મળી હતી કે મધ્યપ્રદેશથી એક ઇસર truck number M P zero nine G G zero પાંચ આઠ સાત ગોધરા તરફ ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર લઈ જઈ રહી હતી. વાહન ચેકિંગ દરમિયાન ટ્રકમાંથી પચીસ લાખ ત્રેવીસ હજાર સાતસો બાણુંની કિંમતના ત્રણસો એકતાલીસ કેન અને બાર હજાર ત્રણસો સાહીઠ દારૂની બોટલો મળી આવી હતી. દાણચોરીમાં વપરાયેલ ઇસર ટ્રક દસ લાખ રૂપિયા, બે મોબાઈલ ફોન દસ હજાર રૂપિયા અને અન્ય સામગ્રી સહિત પાંત્રીસ લાખ પાંત્રીસ હજાર સાતસો બાણુંની કિંમતના ઉત્પાદનો જપ્ત કરવામાં આવ્યા હતા. આ કેસમાં મધ્યપ્રદેશના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સામે કતવારા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. ગોધરા રેન્જ આઈજી આરવી અસારીના માર્ગદર્શન અને દાહોદના પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના નિર્દેશો હેઠળ એલસીબી દાહોદ ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી.
આ સમાચારમાં આપણે વિસ્તારપૂર્વક જોયું. આને લઈને તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ TIMES Of ભીલપ્રદેશ ચેનલ એ આપણી છે, એને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો. અને આ ચેનલને ઘર ઘર, ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. ફરી આપણે મળીશું બીજા સમાચારની સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ.